નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ ત્રણ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું મુખ્ય કારણ કયું હતું? ઓપ્શન એ અંગ્રેજોની ખર્ચાળ ન્યાય પદ્ધતિ, ઓપ્શન બી અંગ્રેજોની અન્યાયી જકાત નીતિ, ઓપ્શન સી ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ, ઓપ્શન ડી ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ અંગ્રેજોની ખર્ચાળ ન્યાય પદ્ધતિ, સોરી ઓપ્શન ડી ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના. બે, કયા કારણે ભારતીયો રાજકીય સત્તાથી દૂર જતા રહ્યા? ઓપ્શન એ અંગ્રેજી ભાષાને કારણે, ઓપ્શન બી બ્રિટિશ સામ્રાજ્યવાદને કારણે, ઓપ્શન સી ખ્રિસ્તી પાદરીઓએ મળેલું સરકારી શિક્ષણ દ્વારા અને ઓપ્શન ડી ભારતમાં આવેલી નવજાગૃતિને કારણે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી બ્રિટિશ સામ્રાજ્યવાદને કારણે. ત્રણ, સહાયકારી યોજનાનો જનક કોણ હતો? Option A Lord Dalhousie, B Lord William Bentinck, option C Lord Wellesley, option D Warren Hastings. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી લોર્ડ વેલેસ્લી. આઠ સોરી ચાર, ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર? Option A Wellesley, option B Dalhousie, option C Hugh Rose અને ઓપ્શન ડી મેજર હ્યુસન. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ડેલહાઉસી. પાંચ, એનફિલ્ડ રાઇફલના કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાથી સૈનિકોને શંકા હતી? ઓપ્શન એ ગાય ડુક્કર, ઓપ્શન બી ગાય કૂતરા, ઓપ્શન સી ઘેટા બકરા અને ઓપ્શન ડી ઊંટ ભેંસ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગાય ડુક્કર. છ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની સૌપ્રથમ શરૂઆત કોણે કરી હતી? ઓપ્શન એ જમીનદારોએ, ઓપ્શન બી ખેડૂતોએ, ઓપ્શન સી દેશી રાજાઓએ, ઓપ્શન ડી ભારતીય સૈનિકોએ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ભારતીય સૈનિકોએ. સાત, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ નીચેના પૈકી કોને ગણી શકાય? ઓપ્શન એ વહીવટી કારણ, ઓપ્શન બી ધાર્મિક કારણ, ઓપ્શન સી ડેલહાઉસીની ખાલસા નીતિ અને ઓપ્શન ડી ચરબીવાળા કારતૂસો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી ચરબીવાળા કારતૂસો. આઠ, અંગ્રેજ સરકારે સૈનિક માટે કઈ નવી રાઇફલ ઉપયોગમાં લેવાનું નક્કી કર્યું? Option A Enfield, option B Superfield, option C Brown Bess અને ઓપ્શન ડી યુરોફિલ્ડ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ એનફિલ્ડ. નવ, સૌપ્રથમ કયા પ્રાંતના સિપાહીઓએ એનફિલ્ડ રાઇફલના કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો? ઓપ્શન એ મુંબઈના, ઓપ્શન બી બંગાળના, ઓપ્શન સી ચેન્નઈના, ઓપ્શન ડી દિલ્હીના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી બંગાળના. દસ, વીસ માર્ચ અઢારસો ને સત્તાવનના રોજ બંગાળની કઈ છાવણીના સિપાહીઓએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો?
ઓપ્શન એ સિન્હા સિરહાનપુરની, ઓપ્શન બી બરહાનપુરની, ઓપ્શન સી બરાકપુરની અને ઓપ્શન ડી જગદીશપુરની. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી બરાકપુરની. અગિયાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ કોણ બન્યા? Option A Mangal Pandey, option B Tatya Tope, option C Nana Saheb Peshwa અને ઓપ્શન ડી બહાદુર શાહ જફર. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ મંગલ પાંડે. બાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની ખરી શરૂઆત ક્યારે થઈ હતી? ઓપ્શન એ ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ, ઓપ્શન બી દસ એપ્રિલ અઢારસો સત્તાવનના રોજ, ઓપ્શન સી પહેલી મે અઢારસો સત્તાવનના રોજ અને ઓપ્શન ડી દસ મે અઢારસો સત્તાવનના રોજ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી દસ મે અઢારસો સત્તાવનના રોજ. તેર, દસ મે અઢારસો સત્તાવનના રોજ અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ ક્યાં શરૂ થયો હતો? ઓપ્શન એ કાનપુરમાં, ઓપ્શન બી ઝાંસીમાં, ઓપ્શન સી મેરઠમાં, ઓપ્શન ડી લખનૌમાં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી મેરઠમાં. ચૌદ, ભારતીય સૈનિકોએ કયા સ્થળને સંગ્રામનું મુખ્ય કેન્દ્ર બનાવ્યું? ઓપ્શન એ મેરઠને, ઓપ્શન બી દિલ્હીને, ઓપ્શન સી ગ્વાલિયરને, ઓપ્શન ડી ઝાંસીને. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી દિલ્હીને. પંદર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ક્રાંતિકારીઓએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવાનું નક્કી કર્યું હતું? ઓપ્શન એ બહાદુર શાહ બીજાને, ઓપ્શન બી બરેલીના બહાદુર ખાનને, ઓપ્શન સી અવધના વાજિદ અલી શાહને અને ઓપ્શન ડી સિરાજુદ્દૌલાને. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ બહાદુર શાહ બીજાને. સોળ, લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું? ઓપ્શન એ જીનત મહાલે, ઓપ્શન બી મુમતાઝ મહાલે, ઓપ્શન સી તાત્યા ટોપે અને ઓપ્શન ડી બેગમ હઝરત મહાલે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બેગમ હઝરત મહાલે. સત્તર, કાનપુરમાં સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? ઓપ્શન એ નાના સાહેબ પેશવાએ, ઓપ્શન બી રાણી લક્ષ્મીબાઈએ, ઓપ્શન સી કુંવરસિંહ અને ઓપ્શન ડી બેગમ હઝરત મહાલે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ નાના સાહેબ પેશવાએ. અઢાર, ગુજરાતમાં સંગ્રામનું નેતૃત્વ કોણે કર્યું હતું? ઓપ્શન એ માલાજી જોશીએ, ઓપ્શન બી જીવાબાઈ ઠાકોરે, ઓપ્શન સી કૃષ્ણદાસ દવે અને ઓપ્શન ડી ગરબડદાસ મુખીએ. તો સાચો વિકલ્પ છે માલાજી જોશીએ. ઓગણીસ, નીચેના પૈકી કયું જોડકું યોગ્ય છે? Option A Kanpur Nana Saheb, Lucknow Begum Hazrat, Jagdishpur Kunwarsinh. Option B Kanpur Begum Hazrat, Lucknow Kunwarsinh, Jagdishpur Nana Saheb. Option C Lucknow Nana Saheb, Jagdishpur Begum Hazrat, Kanpur Kunwarsinh. Option D Jagdishpur Nana Saheb, Kanpur Begum Hazrat અને લખનઉ કુંવરસિંહ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી જગદીશપુર નાના સાહેબ, કાનપુર બેગમ હઝરત અને લખનઉ કુંવરસિંહ. વીસ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં અંગ્રેજોનો વિજય થયો કારણ કે ઓપ્શન એ શક્તિશાળી અને આધુનિક સેના હતી, ઓપ્શન બી તાર ટપાલ અને રેલવેની આધુનિક સેવાથી, ઓપ્શન સી ભારતમાં કેન્દ્રીય નેતાગીરીના અભાવથી અને ઓપ્શન ડી આપેલ પૈકી તમામ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી આપેલ પૈકી તમામ.
એકવીસ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં વિજય મેળવ્યા પછી ભારતમાં અંગ્રેજોના શાસનમાં મુખ્ય શું પરિવર્તન આવ્યું? ઓપ્શન એ, બ્રિટિશ પાર્લામેન્ટે ભારતનું શાસન સંભાળી લીધું. ઓપ્શન બી, અંગ્રેજોએ લશ્કરની પુનઃરચના કરી. ઓપ્શન સી, દેશી રાજ્યો પ્રત્યેની નીતિમાં પરિવર્તન આવ્યું અને ઓપ્શન ડી, ભારતમાં અંગ્રેજી શિક્ષણની શરૂઆત થઈ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ, બ્રિટિશ પાર્લામેન્ટે ભારતનું શાસન સંભાળી લીધું. બાવીસ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કયું હતું? ઓપ્શન એ, કેટલાક દેશી રાજાઓએ અંગ્રેજોને સહકાર આપ્યો હતો. ઓપ્શન બી, શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષે રહીને લડ્યા હતા. ઓપ્શન સી, સંગ્રામ સમગ્ર ભારતમાં ફેલાયો ન હતો અને ઓપ્શન ડી, સંગ્રામમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, સંગ્રામમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો. ત્રેવીસ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને કારણે સંગ્રામને કોણે ભારતનો પ્રથમ સ્વતંત્ર સંગ્રામ ગણાવ્યો? Option A, Vasudev Balwant Phadke, option B, Vinayak Damodar સાવરકરે, option C, Barindranath ઘોષે અને ઓપ્શન ડી, રામપ્રસાદ બિસ્મિલે. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી, વિનાયક દામોદર સાવરકરે. બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, અંગ્રેજોએ ખાલી જગ્યા વિગ્રહ કરી ટીપુ સુલતાનના સામ્રાજ્યને બ્રિટિશ શાસન હેઠળ લાવી દીધું, તો મૈસૂર વિગ્રહ કરીને. બે, લોર્ડ ડેલહાઉસીએ ખાલી જગ્યા પેશવાનું પેન્શન બંધ કર્યું હતું, તો નાના સાહેબ પેશવાનું. ત્રણ, અંગ્રેજ શાસનમાં ખાલી જગ્યા અત્યંત ખર્ચાળ હતું, તો ન્યાયતંત્ર. ચાર, અંગ્રેજોની અન્યાયી ખાલી જગ્યાને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો હતો, જકાત નીતિને કારણે. પાંચ, ખ્રિસ્તી ખાલી જગ્યાએ ભારતમાં હિન્દુઓ અને મુસલમાનોને ખ્રિસ્તી ધર્મ બનાવવા પ્રયત્નો કર્યા હતા, તો પાદરીઓએ. છ, ખાલી જગ્યા કારતૂસ એ અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું, તો ચરબીવાળા કારતૂસ. સાત, ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની ખાલી જગ્યાની છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળા કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો હતો, બરાકપુરની છાવણીના ભારતીય સૈનિકોએ. આઠ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામનો પ્રથમ શહીદ ખાલી જગ્યા હતો, તો મંગલ પાંડે. નવ, ભારતીય સૈનિકોએ ઓગણીસ મે અઢારસો સત્તાવનના રોજ મેરઠથી ખાલી જગ્યા કૂચ કરી, તો દિલ્હી કૂચ કરી. દસ, લખનૌમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યાએ લીધું હતું, તો બેગમ હજરત મહાલે. અગિયાર, ઝાંસીની રાણી ખાલી જગ્યાએ અઢારસો સત્તાવનના સંગ્રામમાં કાલપી અને ગ્વાલિયરનું નેતૃત્વ લીધું હતું, તો લક્ષ્મીબાઈએ. બાર, બરેલીનું મુખ્ય બરેલીના મુખ્ય નેતા ખાલી જગ્યા હતા, તો બહાદુર ખાન. તેર, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ ખાલી જગ્યા પેશવા અને તેમના પ્રધાન ખાલી જગ્યાએ લીધું હતું, તો નાના સાહેબ પેશવા અને તેમના પ્રધાન તાત્યા ટોપેએ લીધું હતું. ચૌદ, ગુજરાતમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ આણંદના ખાલી જગ્યાએ લીધું હતું, તો ગરબડદાસ મુખીએ. પંદર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ પછી ભારતનું શાસન બ્રિટિશ ખાલી જગ્યાએ સંભાળી લીધું, તો પાર્લામેન્ટે. સોળ, અંગ્રેજ સરકારે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી ખાલી જગ્યાએ એકતા તોડવાની નીતિ અમલમાં મૂકી, તો હિન્દુ મુસ્લિમ એકતા. સત્તર, અંગ્રેજો અઢારસો સત્તાવનના સંગ્રામને માત્ર ખાલી જગ્યા વિદ્રોહ કહે છે, તો સૈનિક વિદ્રોહ કહે છે. અઢાર, કેટલાક ભારતીયો અઢારસો સત્તાવનના સંગ્રામને ખાલી જગ્યા માને છે, તો જનવિદ્રોહ. ઓગણીસ, ડૉક્ટર સેને અઢારસો સત્તાવનના સંગ્રામને ખાલી જગ્યાની ઉપમા આપી છે, તો સ્વાતંત્ર્ય સંગ્રામની ઉપમા આપી છે. ત્રણ, પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક, ઈસવીસન સત્તરસો સત્તાવનના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામે અંગ્રેજ શાસનને મૂળમાંથી હચમચાવી દીધું હતું, તો આ વિકલ્પ આ વિધાન ખોટું છે. બે, ઈસવીસન સત્તરસો સત્તાવનના મેરઠના યુદ્ધથી અંગ્રેજોએ ભારતમાં શાસન સ્થાપવાની શરૂઆત કરી, તો આ વિધાન પણ ખોટું છે. ત્રણ, વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજી શાસન નીચે લાવી દીધા, તો આ વિધાન સાચું છે. ચાર, ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા, તો આ વિધાન પણ સાચું છે. પાંચ, અંગ્રેજો ભારતને કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું બજાર બનાવવા માગતા હતા, તો આ વિધાન પણ સાચું છે. છ, અંગ્રેજોની અન્યાયી જકાત નીતિને કારણે ભારતનો નોકરિયાત વર્ગ બરબાદ થઈ ગયો, તો આ વિધાન ખોટું છે. સાત, અંગ્રેજો ભારતીયો સાથે સદભાવપૂર્ણ વ્યવહાર કરતા હતા, તો આ વિધાન ખોટું છે. આઠ, અંગ્રેજોએ મંદિરો અને ગુરુદ્વારાઓની મિલકતો પર કર નાખ્યો હતો, તો આ વિધાન ખોટું છે. નવ, કોઈપણ ભારતીય સૈનિકને સુબેદારથી વધારે ઊંચો હોદ્દો આપવામાં નહોતો આવતો, તો આ વિધાન સાચું છે. દસ, ગાય હિન્દુઓ માટે પવિત્ર છે જ્યારે ડુક્કરનું માંસ મુસ્લિમો માટે વર્જ્ય છે, તો આ વિધાન સાચું છે. અગિયાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં મુખ્ય કેન્દ્રોમાં કાનપુરનો સમાવેશ થતો ન હતો, તો આ વિધાન ખોટું છે. બાર, રાણી લક્ષ્મીબાઈ ઝાંસીના મહારાણી હતા, તો આ વિધાન સાચું છે. તેર, શીખો અને ગુરખાઓ અંગ્રેજોના પક્ષે લડીને ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને નિષ્ફળ બનાવ્યો હતો, તો આ વિધાન સાચું છે. ચૌદ, ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ સમગ્ર ભારતમાં ફેલાયો હતો, તો આ વિધાન ખોટું છે. પંદર, ઇતિહાસકાર ડૉક્ટર સેને ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામને સ્વાતંત્ર્ય સંગ્રામની ઉપમા આપી, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો એક, ઓગણત્રીસ માર્ચ અઢારસો ને સત્તાવન, તો બરાકપુરની લશ્કરી છાવણી, ચાર, વિકલ્પ ચાર. બે, દસ મે અઢારસો ને સત્તાવન, તો આવશે વિકલ્પ ત્રણ, મેરઠની લશ્કરી છાવણી. ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર, તો દિલ્હી, એક નંબર. ચાર, બહાદુર શાહ બીજો, તો ભારતના શહેનશાહ, બે નંબર. બે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રથમ શહીદ મંગલ પાંડે, ત્રણ નંબર. લખનૌના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા તો બેગમ હજરત મહાલ, પાંચ નંબર. ત્રણ, બિહારના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા તો કુંવરસિંહ, ચાર નંબર. કાનપુરના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા તો નાના સાહેબ પેશવા, બે નંબર. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતને સ્વતંત્ર કરવાનો પ્રયાસ કોણે કોણે કર્યો હતો? તો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભારતને સ્વતંત્ર કરવાનો પ્રયાસ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, નાના સાહેબ પેશવા, તાત્યા ટોપે, મંગલ પાંડે, કુંવરસિંહ અને હજરત મહાલે કર્યો હતો. બે, અંગ્રેજોએ કેવી રીતે સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી? તો અંગ્રેજોએ ટીપુ સુલતાનને, ડચ અને ફ્રેન્ચ કંપનીઓને તેમજ અવધના નવાબ, હૈદરાબાદના નિઝામ, મુગલ બાદશાહ, બંગાળના નવાબ અને મરાઠાઓને બધાને હરાવી અઢારસો અઢાર સુધીમાં સંપૂર્ણ ભારત પર સત્તા સ્થાપી દીધી. ત્રણ, કોણે કઈ યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા? તો લોર્ડ વેલેસ્લીએ સહાયકારી યોજના દ્વારા પોતાના રાજ્યોને અંગ્રેજ શાસન હેઠળ લાવી દીધા. ચાર, કોણે કઈ નીતિ દ્વારા કયા કયા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા? તો લોર્ડ ડેલહાઉસીએ ખાલસા નીતિ દ્વારા સતારા, જોનપુર, ઝાંસી, નાગપુર વગેરેને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા. પાંચ, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર કેવું હતું? તો અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર નિષ્ક્રિય હતું. છ, અંગ્રેજ શાસન દરમિયાન કયા કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો? તો અંગ્રેજ શાસન દરમિયાન અંગ્રેજોની જકાત નીતિને કારણે ભારતનો ખેડૂત વર્ગ બરબાદ થઈ ગયો. સાત, ઈસવીસન અઢારસો ને પચાસમાં અંગ્રેજ સરકારે કયો કાયદો બનાવ્યો? તો ઈસવીસન અઢારસો ને પચાસમાં અંગ્રેજ સરકારે જો કોઈ હિન્દુ અને મુસ્લિમ ખ્રિસ્તી ધર્મી બને તો તેને પૈતૃક સંપત્તિમાં હિસ્સો મળી શકે નહીં તેવો કાયદો બનાવ્યો. આઠ, ભારતીયો પ્રત્યે અંગ્રેજોની માનસિકતા કેવી હતી? તો ભારતીયો પ્રત્યે અંગ્રેજોની માનસિકતા એવી હતી કે ભારતીયો ગંદા, રોગી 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 અને નિમ્ન કોટીના છે, તેમજ ગોરા લોકો અંગ્રેજો તેમના પર શાસન કરવા જ ભારત આવ્યા છે એવી માનસિકતા હતી. નવ, અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોના પગાર ભથ્થાને સગવડો કેવા હતા? તો ભારતીય સૈનિકોના પગાર ભથ્થાને સગવડો અંગ્રેજ સૈનિકો કરતાં ખૂબ નીચા હતા. દસ, અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકો પર કયા પ્રતિબંધો ફરમાવવામાં આવ્યા હતા? તો ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા, દાઢી રાખવા પર પ્રતિબંધ લગાડેલો હતો. અગિયાર, અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને કઈ બાંયધરી આપવી પડતી હતી? તો અંગ્રેજ લશ્કરમાં ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં જવાની બાંહેધરી આપવામાં આવતી હતી. બાર, ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ કયું હતું? તો સૈનિકો માટે જૂની બ્રાઉન રાઇફલની જગ્યાએ નવી રાઇફલ એનફિલ્ડના કારતૂસો સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. તેર, જાન્યુઆરી અઢારસો સત્તાવનમાં બંગાળની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોમાં કઈ અફવા ફેલાઈ હતી? તો નવી એનફિલ્ડ રાઇફલના કારતૂસની કેપ પર ગાય અને ડુક્કરના માંસની ચરબી લગાડેલી હોય છે, આ અફવા ફેલાઈ હતી. પ્રશ્ન ચૌદ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? તો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રથમ શહીદ મંગલ પાંડે હતો. પ્રશ્ન પંદર. ભારતીય સૈનિકોએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યા? તો ભારતીય સૈનિકોએ બહાદુર શાહ બીજાને ભારતના શહેનશાહ તરીકે જાહેર કર્યા. સોળ. ગુજરાતમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા હતા? તો ગુજરાતમાં ઈસવીસન સત્તરસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે અમદાવાદ, પાટણ, સાણંદ સોરી આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ, સાબરકાંઠા વગેરે સ્થળો જોડાયેલા હતા. સત્તર. લખનૌમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? તો લખનૌમાં ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ બેગમ હઝરત મહલે લીધું હતું. અઢાર. ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ કઈ નીતિ અપનાવી હતી? તો ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતા તોડવા અંગ્રેજોએ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી. ઓગણીસ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કોને ગણાવી શકાય? તો ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ કેન્દ્રીય નેતાગીરીનો અભાવ ગણાવી શકાય. પ્રશ્ન છ. નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. એક. ઈસવીસન અઢારસો સત્તાવનનો સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય. કારણ: અઢારસો સત્તાવનના સંગ્રામમાં જુદા જુદા ધર્મો અને કોમોના સૈનિકો પરસ્પરનો ભેદભાવ ભૂલી જઈને અંગ્રેજ સરકાર સામે લડ્યા હતા. સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓ વગેરે પ્રજાના મોટો મોટા સમુદાયે ભાગ લીધો હતો. આ સંગ્રામનો હેતુ ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી સ્વતંત્ર બનાવવાનો હતો. આથી અઢારસો સત્તાવનનો સંગ્રામ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે. બે. ભારતીય સૈનિકોએ એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. તો રાઇફલમાં વપરાતી કારતૂસનો ઉપયોગ કરતી વખતે તેના ઉપરના ભાગે આવેલ કેપને દોત વડે તોડવાની હતી. જાન્યુઆરી ઈસવીસન અઢારસો સત્તાવનમાં બંગાળના સૈનિકોમાં એવી વાત ફેલાઈ કે કેપમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ કરવામાં આવેલ છે. હિન્દુઓ માટે ગાય પવિત્ર છે એટલે તેનું માંસ તેમના માટે વર્જ્ય છે. મુસ્લિમો માટે ડુક્કર પવિત્ર હોવાથી તેનું માંસ તેમના માટે હરામ છે. આથી બંને કોમના સૈનિકો ધર્મભ્રષ્ટ થવાના ભયથી એનફિલ્ડ રાઇફલનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. ત્રણ. મંગલ પાંડે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામનો પ્રથમ શહીદ બન્યો. તો ઓગણત્રીસ માર્ચ અઢારસો સત્તાવનના રોજ બંગાળની બરાકપુરની લશ્કરી છાવણીના ભારતીય સૈનિકોએ ચરબીવાળા કારતૂસનો ઉપયોગ કરવાનો ઇનકાર કર્યો. આથી અંગ્રેજ અધિકારીઓએ આખી પલટણને છાવણી છોડી જવાનો હુકમ કર્યો. એ સમયે મંગલ પાંડે નામના સૈનિકે અંગ્રેજ અધિકારી મેજરની સામે દોડી આવી મેજર હુસેને મંગલ પાંડેની ધરપકડ કરવાનો હુકમ કર્યો. મંગલ પાંડે ગોળી મારીને મંગલ પાંડેને ગોળી મારીને તેની હત્યા કરી. પછી અન્ય એક અધિકારીને ગોળી મારી. તેથી મંગલ પાંડેની ધરપકડ કરવામાં આવી અને તેને ફાંસીની સજા કરવામાં આવી.
પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ માટેના આર્થિક કારણો જણાવો. તો કઠોળનું ઉત્પાદન ઘટ્યું. અંગ્રેજ સરકારની અન્યાયી મહેસૂલી નીતિને કારણે ખેડૂતો પાયમાલ થયા. જમીનદારો જમીન વિહોણા બન્યા. અંગ્રેજોની ભેદભાવવાળી જકાત નીતિને કારણે ભારતના ધમધમતા ગૃહ ઉદ્યોગો, હસ્ત ઉદ્યોગો અને ગ્રામ ઉદ્યોગો પડી ભાગતા લાખો કારીગરો બેકાર બન્યા. અંગ્રેજોએ વેપાર ધંધાથી ધમધમતા ભારતના અનેક મોટા શહેરોની જાહો જલાલી ઓછી કરી દીધી. બે, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ એ ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ ગણાય છે. વિધાન સમજાવો. તો ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના અનેક નેતાઓ હતા, પરંતુ તેમાં સમગ્ર સંગ્રામને દોરવણી આપી શકે એવો કોઈ સમર્થ, સર્વોચ્ચ અને સર્વમાન્ય નેતા ન હતો. રાજાઓ અને જાગીરદારો કોઈના હુકમને માનવા તૈયાર ન હતા. સંગ્રામના મુખ્ય નેતા બહાદુર શાહ અત્યંત વૃદ્ધ થયા વૃદ્ધ હતા. સંગ્રામ જુદા જુદા સ્થળોએ જુદા જુદા નેતૃત્વ નીચે થયો. સંગ્રામમાં કેન્દ્રીય સંગઠન અને નેતાઓના નેતૃત્વનો અભાવ હતો, જે સ્વાતંત્ર્ય સંગ્રામની નિષ્ફળતાનું મુખ્ય કારણ હતો. ત્રણ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સ્વરૂપ વિશે સવિસ્તર નોંધ લખો. તો અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામને અંગ્રેજો માત્ર સૈનિક વિદ્રોહ, બળવો માને છે. કેટલાક ભારતીયો પણ તેને જનવિદ્રોહ માને છે, પરંતુ કેટલાક ઇતિહાસકારો અને અનેક વિદ્વાનો તેને જુદા જુદા સ્વરૂપે દર્શાવે છે. ડૉક્ટર સેન સંગ્રામને સ્વતંત્રતા સંગ્રામની ઉપમા આપે છે. ડિઝરાયલી સંગ્રામને રાજકીય અને ધાર્મિક બળવો કહે છે. સાવરકર અને સીતારામૈયા સંગ્રામને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવે છે. સિપાહીઓના બળવા કરતાં સંગ્રામનું સ્વરૂપ ખૂબ વ્યાપક અને અસરકારક હતું, કારણ કે સંગ્રામમાં રાજાઓ, જાગીરદારો, જમીનદારો, ખેડૂતો, કારીગરો, આદિવાસીઓએ સક્રિય ભાગ લીધો હતો. પ્રશ્ન આઠ, ટૂંક નોંધ લખો. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના સામાજિક અને ધાર્મિક કારણો. તો અંગ્રેજો ભારતીયોને ગંદા, રોગિષ્ટ અને નિમ્ન કોટીના માનતા. ગોરા લોકો તેમના પર શાસન કરવા માટે જ ભારત આવ્યા છે. તેઓ ભારતીય સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. અંગ્રેજોના રહેઠાણ પણ હિન્દુઓના રહેઠાણોથી દૂર હતા. આવા ધાર્મિક અને સામાજિક ભેદભાવને કારણે ભારતના લોકોમાં અંગ્રેજો પ્રત્યે ભારે અસંતોષ, રોષ અને ધિક્કાર જાગ્યા હતા. બે, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામના લશ્કરી કારણો. તો અંગ્રેજ સરકારે ભારતીય સૈનિકોનું ભારે શોષણ કર્યું. કઠોર લશ્કરી સેવાઓ બજાવવા ઘણા અંગ્રેજ સૈનિકોની સરખામણીમાં હિન્દી સૈનિકોને પગાર ઓછો આપ્યો. સગવડો પણ ઘણી ઓછી આપી. લશ્કરમાં કોઈ પણ ભારતીય સૈનિક સુબેદારથી વધારે ઊંચો હોદ્દો મેળવી શકતો નહીં. અંગ્રેજ અફસરો ભારતીય સૈનિકો સાથે કોઈ સામાજિક વ્યવહાર કરતા નહીં. ભારતીય સૈનિકોને પાઘડી બાંધવા, તિલક કરવા, દાઢી રાખવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો હતો. ભારતીય સૈનિકોને તેમની ધાર્મિક ભાવના વિરુદ્ધ દરિયાપારના દેશોમાં યુદ્ધ લડવા માટે જવાની બાંહેધરી આપવી પડતી હતી. આમ ઉપયુક્ત કારણોને લીધે અંગ્રેજ સૈન્યના ભારતીય સૈનિકોમાં અંગ્રેજ પ્રત્યે ભારોભાર રોષ વ્યાપેલો હતો.
તો મિત્રો, જો આપને મારો આ વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.